Friends, welcome to Meaning in Gujarati channel. Finding. Finding શબ્દનો અર્થ શોધવું, જ્યુરી કે પંચનો નિર્ણય, તારણ, કોર્ટનો ફેંસલો કે નિવેડો, શોધ કે ઠરાવ થાય છે. Finding શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Everyone has his own way of finding happiness. એટલે કે સુખ શોધવાની દરેકની પોતાની રીત હોય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I didn't have much success in finding a job. એટલે કે મને નોકરી શોધવામાં બહુ સફળતા મળી નથી. એક અન્ય ઉદાહરણ જોઈએ. I was finding it hard to stay awake. એટલે કે મને જાગતા રહેવામાં મુશ્કેલી પડી રહી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.